હેલો બાળમિત્રો, મારું નામ છે ક્રિશા. આજે આપણે ધોરણ 8માં સેમ 2ના અભ્યાસક્રમની શરૂઆત કરીએ અને મારી ચેનલને વધારેમાં વધારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળમિત્રો, આજે આપણે ધોરણ 8માં વિષય ગુજરાતીના અભ્યાસક્રમની શરૂઆત કરીએ. પાઠ છે 13મો, તેનું નામ છે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, વિકલ્પ. પહેલામાં બી, બીજામાં બી, ત્રીજામાં સી, ચોથામાં એ. પ્રશ્ન નંબર 2, ખરા અથવા ખોટાની નિશાની કરો. પહેલામાં ખોટું, બીજામાં ખરું, ત્રીજામાં ખોટું. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નના એક વાક્યમાં જવાબ લખો. પહેલામાં આવશે, કવિ આવનારી કાલને જીવનમાં જે કંઈ મેળવ્યું છે તેને સવાયું કરીને એની સોગાદ આપવાનું કહે છે. બીજામાં આવશે, કવિ આપણા ઘરની, નગરને અને આખા જગતને રળિયાત કરવાનું કહે છે. ત્રીજામાં આવશે, આપણે જ્યાં હોઈએ ત્યાં સમગ્ર વાતાવરણ બધું જ મહેકતું કરવાનું કવિ કહે છે. ચોથામાં આવશે, કવિ પોતાની જાતને બહારથી સ્વસ્થ સુંદર દેખાય છે તેવી જ અંદરથી પણ સ્વસ્થ સુંદર બનાવવાની શરૂઆત કરવાનું કહે છે. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલામાં આવશે, કવિ દુઃખો વિશે કહે છે કે દુઃખ તો દરેક મનુષ્યના જીવનમાં આવે અને જાય, આ સહજ પ્રક્રિયા છે. પરંતુ શું દરેક દુઃખ વખતે દુઃખોથી હારીને હતાશ થઈ જવું જોઈએ? આ સવાલ ફરી કવિ પોતાને જવાબ આપે છે કે ના, આ વખતે તો દુઃખને જ હરાવી દેવું જોઈએ. કવિ હિંમતભેર દુઃખનો સામનો કરી દુઃખોને હરાવી દેવાનું કહે છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નના ઉત્તર સવિસ્તાર લખો. પહેલામાં આવશે જવાબ. પહેલામાં જવાબ આવશે એક કરી જીવનમાં આવનારી સૌ ખુશીઓની વાત કરી અને એક નવી શરૂઆત કરીએ. બે કરી દરેક વખતે દુઃખોથી હારી જવાને બદલે હિંમતપૂર્વક દુઃખોનો સામનો કરીને દુઃખને હરાવીએ. ત્રીજું, બહાર જે સ્વચ્છતા સુંદરતા છે તેવી સ્વચ્છતા સુંદરતા અંદરની પણ કરીએ. ચાર, જ્યાં પણ હોઈએ, જે પરિસ્થિતિમાં હોઈએ ત્યાં આસપાસ ઘર, નગર અને આખા જગતને સુંદર રમ્ય બનાવીએ. પાંચ, જીવનમાં જે કંઈ સરસ મેળવ્યું છે તેને સવાયું કરીને નવી પેઢીને સોગાદ તરીકે આપીએ. બીજામાં આવશે, ભૂતકાળ ખરાબ સ્મરણે ભૂલી જઈને આવનારી ખુશીઓની વાત કરી એક નવી શરૂઆત કરવાનું કહે છે અને દર વખતે દુઃખોથી હાર માનવાને બદલે હિંમતપૂર્વક દુઃખોનો સામનો કરવાનું કહે છે. બાહ્ય સ્વચ્છતા સુંદરતાની જેમ જ આંતરિક સ્વચ્છતા સુંદરતા વિકસાવવાનું કહે છે. પ્રત્યેક પરિસ્થિતિને અનુકૂળ બનીએ અને બનાવીએ. આસપાસના વાતાવરણ, ઘર, નગર અને વિશ્વને રળિયામણું બનાવીએ, તેને સવાયું બનાવી નવી પેઢીને સોગાદ તરીકે આપી તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનું કહે છે. પ્રશ્ન નંબર 6, સમાનાર્થી શબ્દ લખો. પહેલામાં આવશે સમય, બીજામાં આવશે આરંભ. પ્રશ્ન નંબર 7, વિરોધાર્થી શબ્દ લખો. પહેલામાં આવશે અસ્વચ્છ, બીજામાં આવશે અસુંદર, ત્રીજામાં સુખ, ચોથામાં અંદર. પ્રશ્ન નંબર 8, નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પહેલામાં આવશે નજરાણું. પ્રશ્ન નંબર 9, નીચેના શબ્દોના અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. 1, વાક્ય અર્થ આવશે હારેલું. વાક્ય થશે પરીક્ષાના ભયને માત કરવાથી પરીક્ષા સરળ બની જાય છે. બીજામાં અર્થ સુંદર. વાક્ય બનશે ધરતી, વૃક્ષો, પક્ષીઓ, ફૂલોથી રળિયાત છે. 3, અર્થ ભેટ. વાક્ય બનશે માનવ જન્મ એ ઈશ્વરની આપણને મળે અમૂલ્ય સોગાદ છે. પ્રશ્ન નંબર 10, નીચેના શબ્દોની જોડણી સુધારીને ફરીથી લખો. પહેલામાં ખુશી, બીજામાં રળિયાત, ત્રીજામાં દુઃખ. પ્રશ્ન નંબર 11, નીચે આપેલા શબ્દોને કક્કાવરીના ક્રમમાં ગોઠવો. પહેલામાં શરૂઆત, બીજું સવાયું, ત્રીજામાં સુંદર, ચોથામાં સોગાદ, પાંચમા સૌથી, છઠ્ઠામાં સ્વચ્છ. પ્રશ્ન નંબર 12, નીચે આપેલા રૂઢિપ્રયોગના અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. એક કરીને પરાજિત કરવું. વાક્ય બનશે ભીમસેને મલ્લયુદ્ધમાં યુક્તિપૂર્વક જરાસંઘને માત કર્યો. પ્રશ્ન નંબર 13, નીચે આપેલી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. પહેલી, હોઈએ ત્યાં મહેકતું કરીએ બધુંએ, ઘર નગર આખું જગત રળિયાત કરીએ. જે મળ્યું એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ. પ્રશ્ન નંબર 14, નીચે આપેલી કાવ્ય પંક્તિઓનો ભાવાર્થ સમજાવો. 1, એમાં આવશે આપણા જીવનમાં દુઃખો અવારનવાર આવતા હોય છે, પરંતુ શું દરેક વખતે ડરીને હારી જવાનું, નાસીપાસ થઈ જવાનું? સવાલનો જવાબ આપતા કવિ કહે છે કે ના, દુઃખોથી હવે ડરવું નથી. આ વખતે હિંમતભેર સામનો કરીને દુઃખોને પરાજિત કરીએ. કવિ અહીં દુઃખોમાં નાસીપાસ થઈ હાર માનવાને બદલે ઉપાય વિચારી દુઃખોનો સામનો કરવાનું કહે છે. બીજામાં આવશે એક કરીને બાહ્ય અને બીજું કરીને આંતરિક. માણસ બહારથી સુંદર, સ્વચ્છ અને આકર્ષક દેખાય તે માટે અનેક પ્રયત્નો કરતો હોય છે. કવિ કહે છે કે બાહ્ય સ્વચ્છતા સુંદરતાની જેમ જ આંતરિક સ્વચ્છતા સુંદરતાની જેમ જ નિખાળીએ. નિર્મળ નિખાલસ ગુણોથી, સ્વભાવથી આંતરિક સૌંદર્ય ખીલે છે. કવિ આંતરિક બાહ્ય અને સૌંદર્યને ખીલાવાનું કહે છે. તો બાળ દોસ્તો, આ સાથે આપણો ત્રીજો પાઠ શરૂઆત કરીએ તે પૂરો થાય છે. અને આવા જ અમારા અવારનવાર વિડીયો જોવા માટે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.